હેલો દોસ્તો, આજે આપણે આવી ગયા છીએ રખડવા. હા, અમારી પાછળ તમે જોઈ શકો છો તે બંદર કહેવાય, mahuvaમાં પોર્ટ. તો આ પોર્ટ બંદર છે. તો આપણે આ સાઈડ આજે રખડવા આવી ગયા છીએ એકલા, અને આપણે ગાડી કરી દીધી છે પાર્કિંગમાં. તો જોઉં છું, બપોરનો ટાઈમ છે, દરિયો ભરેલો છે. તો ચાલો હું તમને બતાવું આગળ કે કેવો દરિયો છે ને એનો નજારો કેવો છે. તો તમે મારી પાછળ તો જોઈ શકો છો, અને lite House કહેવાય. તો તમે ગમે ત્યારે આ સાઈડ આવો તો તમારે આ સાઈડ લાઇટ હાઉસમાં આવવું હોય ગમે ત્યારે તો mahuvaથી તમે આવી શકો છો. સાત આઠ કિલોમીટરના અંતરે આવેલું છે, પોર્ટ બંદર કહેવાય. ને અહીંયા વધારે પડતું લોકો સારા છે બહુ અહીંના. તમે એકવાર આવો તો તમને અવશ્ય મજા આવશે. લોકો આપણને બહુ જ સારી રીતે બધું બતાવે અને આપણી સાથે વાત કરે. અને તમે જોવો, આ દરિયાનો નજારો બતાવું તમને. આ તમે જોઈ શકો છો, અમારી પાછળ આ છે તે દરિયાનો નજારો છે. પણ અત્યારે દરિયો ખાલી છે, પાણી નથી આવેલું. આપણે તો નીચે જઈને જોઈશું આપણે. તો આપણે હવે નીચે જઈએ છીએ અને આ તમે જોઈ શકો, આ નીચે જવાનો રસ્તો છે, નીચે તરફ જઈ શકીએ આપણે અહીંથી. અને અને અહીંયા તમે જોઈ શકો છો ડાયરેક્શન કે લોકેશન બહુ જ ખૂબ સરસ છે. અહીંયા તમે શૂટ કરી શકો એવો છે, વીડિયો શૂટિંગ તમારે થઈ શકે છે આરામથી. અને અહીંયા તમારે આવવું હોય તો તમે અવશ્ય અહીંયા આવી શકો છો. તો દોસ્તો, તમે એની ટાઈમ તમારે જો અહીંયા આ તરફ આવવું હોય તો આપણે mahuvaથી બંદર પોર્ટ કહેવાય, તો તમે અહીંયા આવી શકો છો ગમે ત્યારે. અને તમે લોકેશન જોવો દરિયાનું કે કેવું ખૂબ જ સરસ છે. બપોરનો ટાઈમ છે તડકાનો, એટલે અહીંયા કોઈ માણસો કોઈ ન હોય, બાકી કોઈ હોય નહીં આ. અને અહીંયા તમે બિંદાસ જોઈ શકો છો, અહીંથી ઉપરથી જે તમને દેખાય છે એ ઉપરનો ભાગ છે. અને અત્યારે દરિયો તો ખાલી છે, દરિયામાં તો અત્યારે જાતી વેળા છે કદાચ, એટલે અત્યારે કોઈ ન હોય અહીંયા, પણ તડકો છે એટલા માટે. પણ તમે આવો હોય તો તમારે સાંજના ટાઈમે આવવાનું, ચાર પાંચ વાગ્યાના સમયમાં તમે આવી શકો છો. તો તમે ગમે ત્યારે અહીં આવો તો તમને રૂબરૂમાં આવો તો મજા આવશે. આ તમને જેટલું વિડીયોમાં દેખાશે એની કરતાં સારું છે રૂબરૂમાં, તો તમે જોઈ શકો છો. તો તમે આવો ગમે ત્યારે બપોરના ટાઈમે તો વધારે સારું રહેશે. અત્યારે તો પાણીનું જાવકની વેળ છે એટલે તમને નહીં દેખાય, બરોબર. પણ જો તમે બપોર પછી આવશો તો દરિયો કદાચ ભરેલો હશે, તો તમે બપોરના ટાઈમે આવો તો વધારે સારું રહેશે, બરોબર. અને અહીંયા બધા આપણે ભાઈબંધ મિત્રો મિત્રો પણ તમે સાથે લઈને આવી શકો છો. જો તમારે અહીંયા નાસ્તો કરવો હોય, અહીંયા સ્પેશિયલ ફરવા માટે આવવું હોય તો તમે આ ડાયરેક્શનમાં આવી શકો છો ગમે ત્યારે એની ટાઈમ. અને હું લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ અને લોકેશન તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તો તમે લોકેશન જોઈ શકો છો ગમે ત્યારે, બરોબર. અને તમારે mahuvaથી આવવું હોય તો તમારે મિનિમમ નવથી દસ કિલોમીટર જેવું રેન્જ રહેશે, તો તમે કોઈને પણ પૂછીને આવી શકો છો અહીંયા.
અત્યારે તો દરિયો ખાલી છે, પણ તમે જો બપોર પછી સાંજના ટાઈમે આવશો ચાર પાંચ વાગે કદાચ તો ભરાઈ જાય છે. ને અહીંયા બપોર પછી જ માણસો હોય વધારે પડતું. અહીંયા આ હરવા ફરવા માટે સ્પેશિયલ તમારે ફોટોશૂટ કરવા માટે, વિડીયો ડાયરેક્શન માટે, તમારે રીલ્સ બનાવવા માટે પણ લોકેશન બેટર છે. તો તમે આવી શકો છો એવા ટાઈમે જો તમને ઈચ્છા હોય તો, બરોબર. તો હું તમને હવે આગળ જઈને ઉપર જઈને તમને બતાવું એક્ઝેક્ટ લોકેશન. તો એ પહેલાં આપણે હવે નાસ્તો કરી લઈએ. તો હવે આપણે નાસ્તો કરવાનો છે, તો હવે આપણે નાસ્તો કરીને પછી તમને બતાવું.
તો આપણે નાસ્તો કરી લીધો છે અને
તો તમે જોયું કે અહીંયા કઈ રીતનું છે દરિયામાં. તો આમ આ ભાઈ તમે જોઈ શકો, અહીંયા તમને મજા આવે કે તમે અહીંયા ગમે ત્યારે આવો તો તમે અહીંની મુલાકાત લો અને તમે આ દરિયાનો નજારો જો કે અહીંયા બોટ હોય, પાણી ભરેલું હોય ત્યારે. તો અત્યારે તો દરિયો ખાલી છે કારણ કે આવકમાં વેલ છે એટલે. ને આ ભાઈ છે, ભાઈ આ પાણી ક્યારે આવે? અત્યારે આવવાનો ટાઈમ થઈ ગયો. બપોર પહેલાં આવે કે બપોર પછી? બપોર પછી આવે. તો બપોર પછી આવે છે પાણી. તો તમારે આવવું હોય તો તમારે જો નજારો જોવો હોય સારો તો તમે ચાર પાંચના ગાળામાં સમયમાં આવી શકો છો. ને અત્યારના આવા ટાઈમમાં બપોરમાં પણ તમે આવી શકો છો, તો તમારે આવવું હોય તો, બરોબર. બાકી તો અહીંયા તમને જોવાલાયક ઘણી વસ્તુ છે. લાઇટ હાઉસ છે, તો તમારે ચાર વાગ્યા પછી જ આવો તો વધારે બેટર રહેશે, કારણ કે નહીંતર તમને ત્યાં લાઇટ હાઉસમાં અંદર નહીં ગળવા દે, બરોબર. તો એટલા માટે તમે અહીંયા આવવું હોય તો આવા ટાઈમમાં આવો તો વધારે સારું રહેશે. અને હા, અહીંયા તમારે આવવું હોય તો તમે નાસ્તો તમારી રીતે લઈને આવી શકો છો. હા, તમને જે અનુકૂળ લાગે. અત્યારે આપણે તો પાણીની બોટલ લઈને આવ્યા છે એ, બરોબર. અને આપણી સાથે નાસ્તો પણ છે. તમે આવા ટાઈમે આવો તો વધારે સારું રહેશે. તમારે ફોટોશૂટ કરો, વીડિયો શૂટિંગ કરવું હોય તો અહીંયા વધારે સારું રહે. ને ઉપરથી તમને ખૂબ જ સરસ રીતે નજારો દેખાશે. તો ચાલો હું તમને પછી ઉપર જઈને દેખાડું.
તો તમે નીચેના નજારાથી જોતા રહો ઉપરનો નજારો કે કેવો ખૂબ જ સરળ, બહુ જ મસ્ત, ખૂબ જ સરસ દેખાય છે. તો આ ઉપર જે સામે દેખાય છે તે lite House છે. અને આ બધા ભાઈઓ અમુક અમુક બેઠા છે જે અહીંયા આપણી જેમ હરવા ફરવા આવેલા છે નાસ્તા કરવા. અને આ ઉપરનો નજારો ખૂબ જ સરળ છે અને અત્યારે દરિયો ખાલી છે, તડકો બહુ જ છે. તો હવે આપણે નીકળી જવાનું છે ઘરે અને ઘરે જવા માટે આ ડુંગરો આપણે ચડવાનો છે. તો હવે જોઈ કેમ થાય.
તો આપણે હવે દરિયે રખડીને આવી ગયા છીએ ને હવે આપણે જઈએ છીએ ઉપર. તો હવે આ ઢાળ ચડવાનો છે ડુંગરો મારી પાસે, તમે જે જોઈ શકો છો એ. તો હવે આપણે ઢાળ ચડીએ, જોઈએ કેવું બળ પડે છે. તો ચાલો હવે તમને હું ઢાળ ચડીને દેખાડું. તો જોઈએ કેવી ભી ભી પડે છે આમાં ઢાળ ચડવામાં આપણને. તો આ જો હવે ઢાળ છે, હવે આપણે આ ચડવાનો છે આખો, બરોબર. તો આપણે નાસ્તો કરી લીધો છે, અહીંયા મોજ કરી લીધી, આપણે ફોટોશૂટ કરી લીધો છે મેં અને મારા ફ્રેન્ડે બંને. અને હવે આપણે ઢાળ ચડવો છે, પણ બહુ ભીં પડે છે, પણ ચડવો તો પડશે જ તે, કારણ કે આપણે ઘરે જવું એટલે. તો તમે પણ અહીંયા આવો તો પહેલાં જોજો તમે કે તમારાથી આ ઢાળ ચડાય તો જ તમે આવજો, નકર ઉપરથી ને ઉપરથી જોઈને ઘરે જતા રહેજો, કારણ કે આ બહુ ઢાળ ચડવો બહુ અઘરો છે.
હવે અમે ખુદ નથી ચડી શકતા, કારણ કે જમી લીધું, નાસ્તો કર્યો એટલે ઢાળ ન ચડી શક્યા, પણ તો પણ પ્રયાસ શરૂ છે ધીમે ધીમે. અને આપણે હવે આ ઢાળ ચડશું. જો આ ડુંગરો કવડો મોટો છે અને અહીંયા આવે છે બહુ જ મજા, પણ ઢાળ ચડવો બહુ મુશ્કેલી છે. તો આપણે હવે ઢાળ ચડ્યો છે ધીમે ધીમે થોડો થોડો, અને આ ઉપર દેખાય છે મારી પાછળ, એ હજી ચડવાનો બાકી છે, પણ આપણે try to try will be success, ચડશું અને જોશું કે કેમ ચડાશે. તો એ પહેલાં દોસ્તો તમે અહીંયા આવો તો આ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો કે આ ડુંગરો ચડવો બહુ આકરો છે. તો પણ આપણે ટ્રાય કરી છે, ધીમે ધીમે ચડી છે. અને જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મને સપોર્ટ કરજો આવી નવી ચેનલમાં, કારણ કે આપણે પ્રયાસ કરી છીએ કે આપણી નવી ચેનલ છે, તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા પ્લીઝ, અને બેલ આઇકનને પ્રેસ કરજો. તો ચાલો મિત્રો, હવે આપણે ઢાળ ચડી જઈએ અને આપણે જઈએ હવે ઘરે. ટાટા, જય સિયારામ.